જય સ્વામિનારાયણ. તારીખ 27/4/2024, ચૈત્ર વદ ત્રીજ, શનિવાર. શ્રીહરિના પાર્ષદ થઈને એક રહેણીપણે રહીને જીવન કુરબાન કરી દેનારા મુક્તરાજ સોમલા ખાચર શરીરે કાંઠાળા અને બહુ રૂપાળા હતા. સોનાની મૂઠવાળી ભારે કિંમતી તલવાર સાથે રાખતા. બહુ ઠાઠમાઠ ભરી રાજરીતથી તેઓ રહેતા. પરંતુ જ્યારથી શ્રીજી મહારાજની સેવામાં રહ્યા ત્યારથી સાપ કાંચળી ઉતારે એમ બધો શોખ છોડી સાદા સફેદ કપડાં પહેરી પાર્ષદ તરીકે રહીને શેષ જીવન શ્રીહરિના ચરણે સેવા કરી. તેઓ બહુ શુરવીર હતા. વળી સત્સંગના કાજે જ્યાં જ્યાં મોકલે ત્યાં તેઓ ઉત્સાહથી જતા. ગમે તેવું કઠિન કાર્ય હોય તે સિદ્ધ કરીને જ આવતા. આવી એમની આવડતને સેવા કરવાની ઉત્કંઠ ધગશ હતી. મહાપ્રભુ શ્રી સહજાનંદ સ્વામી કળીકાળમાં જીવાત્મા ઉપર અપાર કૃપા કરતા થકા કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતના સુદૂર ગામડાઓમાં પોતાના ભક્તજનોને લાડ લડાવવા વિચરણ કરતા. વારે વારે મોટા મોટા ઉત્સવો, સમૈયા, યજ્ઞો તથા કથા વાર્તાના અપૂર્વ પ્રસંગો અલગ અલગ સ્થળે યોજી હજારો નરનારીઓને પોતાનું દર્શનદાનને અપૂર્ણ અમૃતવાણીથી બ્રહ્મભીના કરતા. એટલું જ નહીં, પરંતુ SHREEJI જાતે જ પાંચ પાંચ વખત પંક્તે પીરસીને સૌને જમાડતા. ઉત્તમ રીતે ઉપદેશ આપી તેઓના જીવન ઘડતરનું ભારે કામ કરતા. આ રીતે સર્વદા ને સર્વત્ર SHRIJI MAHARAJ રાત્રિ દિવસ અથાગ પરિશ્રમ લઈને જીવાત્માઓના ભલા માટે સતત પ્રવૃત્તિ કર્યા કરતા. ક્યારેય પણ પગવાળીને બેસતા નહીં. એક વખતે SHRIJI MAHARAJ પંચાળામાં અમુક સમય છુપી રીતે નિવાસ કરીને રહ્યા હતા. ગઢપુરવાસી ભક્તો DADA KHACHar અને MOTIBA, લાડુબા વગેરે સૌ સંતો ભક્તોને એક બે માસ સુધી શ્રીજીના કંઈ સમાચાર મળ્યા નહીં. એથી એ બધા વારંવાર મહારાજને સંભારી સંભારીને બહુ ચિંતા કરવા લાગ્યા. અરે, ઘણા દિવસથી પ્રભુના દર્શન થયા નથી, હાલમાં ક્યાં વિચરણ કરતા હશે એ પણ ખબર નથી. હવે એમને ક્યાં ખોળવા? કોઈ એવો શુરવીર હશે કે જે એમને ગમે ત્યાંથી ખોળી લાવે. આમ વિચાર કરતા પ્રભુના વિરહમાં ખાવું, પીવું, ઊંઘવું વગેરે દેહની ક્રિયાઓ ભૂલી જઈને આ ગઢપુરવાસીઓ ઘેલા જેવા બની ગયા હતા. કોઈએ આ સમાચાર સોમલા ખાચરને કહ્યા ત્યારે તેઓ તુરત જ JIBUBA પાસે દરબારગઢમાં ગયા અને એમના વિરહનું દુઃખ જોઈને કહ્યું કે બા, હું જઈને મહારાજને ખોળી લાવું. ત્યારે JIBUBA વગેરે બહુ રાજી થયા. સોમલા ખાચર બીજા એક કાઠી ભક્ત સાથે ઘોડેસવાર થઈને ચાલી નીકળ્યા.
રસ્તે જતા વિચાર કર્યો કે ઘણું કરીને મહારાજ સૌરાષ્ટ્રના કોઈ સ્થળે હોવા જોઈએ. પંચાળાના દરબાર ઝીણાભાઈ શ્રીજીના કૃપાપાત્ર શિષ્ય છે અને મહારાજની ઈચ્છા પ્રમાણે તેઓ બહુ જ સેવા કરે છે, માટે મહારાજ એમને ઘેર કદાચ છુપી રીતે રહ્યા હોય. આમ વિચાર મનમાં ધારીને સોરઠ પ્રદેશના અમુક ગામોમાં તપાસ કરતા કરતા સોમલા ખાચર પંચાળા આવ્યા. ત્યાં મુકુંદ બ્રહ્મચારી સૂર્યોદય વખતે સ્નાન કરીને ગામ તરફ આવતા હતા. તે માર્ગમાં મળ્યા એટલે સોમલા ખાચરના મનમાં નક્કી થઈ ગયું કે જરૂર મહારાજ અહીં જશે. પછી ગઢપુરવાસીઓની પ્રેમ ભાવના અને મહારાજના વિરહથી થયેલી એમની સ્થિતિનું વર્ણન કર્યું. તેથી બ્રહ્મચારીને તો દિલમાં દયા આવી ગઈ, એટલે એમણે મહારાજની ખાસ મનાઈ હોવા છતાં કહ્યું કે તમે અમુક સ્થળે જાઓ ત્યાં તમને મહારાજના દર્શન થશે. તુરત તેઓ બ્રહ્મચારીના કહ્યા પ્રમાણે ગામથી દક્ષિણ બાજુ ખોખરા તળાવને કિનારે એક મોટી શિલા ઉપર બેસીને શ્રીજી મહારાજ હજામત કરાવી રહ્યા હતા તે તરફ સોમલા ખાચર ગયા. તળાવથી દૂર એક ગુંદાનું ઝાડ હતું, ત્યાં બંને ઘોડા બાંધી આગળ ચાલ્યા. ત્યાં શ્રીજી મહારાજને ખબર પડી ગઈ એટલે પોતા પાસે જે સેવક હતા તેને કહી દીધું કે ઓલા અહીં આવે છે તેને આવવા દેશો નહીં. તેથી મહારાજના સેવકે તુરત જ સામે દોડી જઈને કહ્યું કે અહીં આવશો નહીં, આ તરફ જવાની મનાઈ છે. પછી સોમલા ખાચર અત્યંત ઉદાસ થઈ ત્યાં જ ઊભા રહીને પોકે પોકે રોવા લાગ્યા. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ રડી પડ્યા અને હાથ જોડીને કરગરતા બોલ્યા કે હે હરિ, હું ગઢપુરવાસીઓને શું જવાબ દઈશ? આમ બોલી તેઓ દુઃખી થતા રુદન કરવા લાગ્યા. ભક્તવત્સલ પ્રભુ તો પોતાના અનન્ય ભક્તોને આધીન હોય. તુરત જ સેવક મોકલી સોમલા ખાચરને પાસે બોલાવ્યા. શ્રીજી મહારાજ તે વખતે ક્ષૌર કર્મ કરાવીને તળાવમાં નાહવા પધાર્યા. ત્યાં સોમલા ખાચરે પાસે આવી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી આંસુ વહેતી આંખે શ્રીહરિના દર્શન કરી ગઢપુરવાસીઓના હૃદય દ્રાવક સમાચાર કહ્યા. તે વખતે ભક્તાધીન મહાપ્રભુ શ્રીહરિના નેત્રમાંથી પણ વિરહના બિંદુઓ પડવા લાગ્યા અને કૃપાનિધિ શ્રીહરિ સોમલા ખાચરને પ્રેમથી બાથમાં લઈને ખૂબ ભેટા. ખોખરા તળાવમાં શ્રીજી મહારાજના આંસુના બિંદુઓ પડ્યા, તેથી તે દિવસથી તેનું નામ બિંદુ સરોવર પડ્યું. જે શિલા ઉપર બેસી મહારાજે ક્ષૌર કરાવ્યું હતું તેના ઉપર હાલમાં હનુમાનજીની સ્થાપના કરેલી છે. આમ ગઢપુરવાસીઓના શોકને ટાળવા સોમલા ખાચર શ્રીહરિને પંચાળાથી શોધીને ગઢપુર લઈ આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.